મિત્રો, વિડીયોમાં પહેલેથી છેલ્લે સુધી બન્યા રહેજો, નક્કી તમને કંઈક નવું શીખવા મળશે. પ્રશ્ન 1, કઈ કંપની તેના કર્મચારીઓને તેમના મૃત્યુ પછી પણ પગાર આપે છે? A Microsoft, B Google, C Apple, D Samsung. સાચો જવાબ છે બી ગૂગલ. પ્રશ્ન 2, કયા દેશમાં સૌથી સસ્તી વીજળી છે? એ ભારતમાં, બી અમેરિકામાં, સી કતાર દેશમાં, ડી પાકિસ્તાન દેશમાં. સાચો જવાબ છે સી કતાર દેશમાં. પ્રશ્ન 3, ભારતની સૌથી મોટી બેંક કઈ છે? A RBI, B SBI, C UBI, D PNB. સાચો જવાબ છે એ આરબીઆઈ. પ્રશ્ન 4, ભગવાન શ્રી રામના પિતાનું નામ શું હતું? એ દશરથ, બી જનક, સી સુદામા, ડી અજ. સાચો જવાબ છે એ દશરથ. પ્રશ્ન 5, કયા ઝાડને કાપવાથી માણસની જેમ લોહી નીકળે છે? એ લીમડો, બી બેરી, સી પીપલ, ડી બ્લડવુડ વૃક્ષ. સાચો જવાબ છે ડી બ્લડવુડ વૃક્ષ. પ્રશ્ન 6, પૃથ્વીનો અંત કયા દેશમાં થાય છે? એ ભારત, બી ચીન, સી ઇંગ્લેન્ડ, ડી ભૂટાન. સાચો જવાબ છે એ ભારત. પ્રશ્ન 7, કયા દેશમાં જેલમાંથી ભાગી જવું એ ગુનો નથી ગણાતો? A Germany, B New Zealand, C Vatican City, D Pakistan. સાચો જવાબ છે એ જર્મની. પ્રશ્ન 8, સૌથી ઝેરી માછલી કઈ છે? A shark, B stonefish, C સારુ, ડી ડોલ્ફિન. સાચો જવાબ છે બી સ્ટોનફિશ. પ્રશ્ન 9, કયો દેશ સુવર્ણ પક્ષી તરીકે ઓળખાય છે? A England, B Bharat, C Japan, D America. સાચો જવાબ છે બી ભારત. પ્રશ્ન 10, પતંગિયાનું આયુષ્ય કેટલા દિવસનું હોય છે? એ 15 દિવસ, બી 18 દિવસ, સી 10 દિવસ, ડી 20 દિવસ.
સાચો જવાબ છે એ 15 દિવસ. પ્રશ્ન 11, વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ પીવાનું પાણી છે? એ ભારત, બી ચીન, સી અમેરિકા, ડી બ્રાઝિલ. સાચો જવાબ છે ડી બ્રાઝિલ. પ્રશ્ન 12, કયું વૃક્ષ ધૂળ અને પ્રદૂષણને અટકાવે છે? એ બેરી, બી પીપલ, સી લીમડો, ડી કેરી. સાચો જવાબ છે બી પીપલ. પ્રશ્ન 13, અંધારામાં રાખવું રૂઢિપ્રયોગનો અર્થ શું છે? એ રહસ્ય જણાવવું, બી રહસ્ય જાહેર કરવું, સી જૂઠું બોલવું, ડી સાચું બોલવું. સાચો જવાબ છે સી જૂઠું બોલવું. પ્રશ્ન 14, ચંદ્રમા પૃથ્વી પર પાછા ફરનાર પ્રથમ પ્રાણી કયું છે? એ સિંહ, બી કૂતરો, સી કાચબો, ડી ગરોળી. સાચો જવાબ છે સી કાચબો. પ્રશ્ન 15, કૂતરો કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? એ ચીન, બી જાપાન, સી બર્મા, ડી અમેરિકા. સાચો જવાબ છે સી બર્મા. પ્રશ્ન 16, કયું પ્રાણી પોતાના બાળકને ખાય છે? એ સસલું, બી કાંગારૂ, સી સાપ, ડી દેડકા. સાચો જવાબ છે સી સાપ. પ્રશ્ન 17, ભૂકંપ વખતે કયો વાયુ બહાર આવે છે? એ રેડોન, બી હિલિયમ, સી આર્ગોન, D chlorine. સાચો જવાબ છે એ રેડોન. પ્રશ્ન 18, કયા પ્રાણીને એક આંખ છે? એ હિપ્પોપોટેમસ, બી જંગલી બિલાડી, સી સાયક્લોપ્સ, ડી જંગલી ભેંસ. સાચો જવાબ છે સી સાયક્લોપ્સ. પ્રશ્ન 19, વિશ્વનું સૌથી જૂનું ફળ કયું છે? એ કેરી, બી કેળા, સી અંજીર, ડી પપૈયા. સાચો જવાબ છે સી અંજીર. પ્રશ્ન 20, ભગવાન રામના ધનુષનું નામ શું હતું? એ પિનાકા, બી પૌલાટી ક્લબ, સી કોદંડ, ડી શારંગ.
સાચો જવાબ છે સી કોદંડ. પ્રશ્ન 21, ત્રણ આંખો ધરાવતું પ્રાણી કયું છે? બી સમુદ્ર ઘોડો, બી ગોબરા એનિમલ, સી સ્લોથ, ડી તુઆતારા. સાચો જવાબ છે ડી તુઆતારા. પ્રશ્ન 22, કૌન બનેગા કરોડપતિમાં 7 કરોડ રૂપિયા જીતનાર પ્રથમ કોણ હતું? એ અચિન નરુલા, બી સોનુ કુમાર ગુપ્તા, સી વિનીતા જૈન, ડી અજીત કુમાર. સાચો જવાબ છે અચિન નરુલા. પ્રશ્ન 23, કયા દેશના લોકો સોનાના શૌચાલયનો ઉપયોગ કરે છે? એ સાઉદી અરેબિયા દેશ, બી ચીન દેશ, સી ભારત દેશ, ડી નેપાળ દેશ. સાચો જવાબ છે એ સાઉદી અરેબિયા દેશ. પ્રશ્ન 24, કયું પ્રાણી જૂતા પહેરીને સૂવે છે? એ ઘોડો, બી બિલાડી, સી ગાય, ડી કૂતરો. સાચો જવાબ છે એ ઘોડો. પ્રશ્ન 25, ભારતની કુલ વસ્તી કેટલી છે? એ 120 કરોડ, બી 125 કરોડ, સી 139 કરોડ, ડી 160 કરોડ. સાચો જવાબ છે સી 139 કરોડ. પ્રશ્ન 26, પપૈયા સાથે શું ખાવાથી વ્યક્તિ મરી શકે છે? એ કાકડી, બી તરબૂચ, સી લીંબુ, ડી સફરજન. સાચો જવાબ છે સી લીંબુ. પ્રશ્ન 27, પાકિસ્તાનમાં કઈ ભાષા બોલાય છે? એ હિન્દી ભાષા, બી તમિલ ભાષા, સી ઉર્દુ ભાષા, ડી ગુજરાતી ભાષા. સાચો જવાબ છે સી ઉર્દુ ભાષા. પ્રશ્ન 28, કોણે કહ્યું જીવો અને જીવવા દો? એ મહાવીર સ્વામીજી, બી મહાત્મા ગાંધીજી, સી ગૌતમ બુદ્ધ, ડી પ્રેમચંદજી. સાચો જવાબ છે એ મહાવીર સ્વામીજી. પ્રશ્ન 29, કયું દૂધ પીવું ફાયદાકારક છે? એ ગરમ, બી ઠંડુ, સી ગુનગુન, ડી આ ત્રણેય.
સાચો જવાબ છે બી ઠંડુ. પ્રશ્ન 30, નરેન્દ્ર મોદીના બેંક ખાતામાં કેટલા રૂપિયા છે? એ 17 કરોડ, બી 12 લાખ, સી 101 કરોડ, ડી 2.86 કરોડ. સાચો જવાબ છે ડી 2.86 કરોડ. મિત્રો, આ માહિતી દૈનિક ભાસ્કરમાંથી લેવામાં આવી છે. હવે મિત્રો, આપણે 30 પ્રશ્નો પૂરા કર્યા, તો આ છેલ્લો પ્રશ્ન તમારા માટે છે. પ્રશ્ન, ભારતના રાષ્ટ્રીય પ્રતીકમાં કેટલા સિંહો છે? એ 2 સિંહ, બી 3 સિંહ, સી 4 સિંહ, ડી 6 સિંહ. સાચો જવાબ શું હશે? કોમેન્ટ કરો. મારા વાલા મિત્રો, અમે તમને કંઈક નવું શીખવાડવાનો પ્રયત્ન કરીએ છીએ, તો વિડીયો બનાવવામાં ખૂબ મહેનત લાગે છે, તો એક લાઇક, સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આભાર.